ઉનાળમાં આ શાકભાજી ખાવાનું ટાળો, શું ખાવાથી રહશે શરીરમાં ઠંડક, જાણો. ઉનાળા સમરની ઋતુમાં ખાવા પીવા અંગે કેટલીક સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે આ ઋતુમાં પેટ સંબંધિત સમસ્યાઓ થવાની શક્યતા વધી જાય છે. આવી સ્થિતિમાં એ જાણવું જરૂરી છે કે તમારે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. અહીં જાણો ઉનાળા સમરની ઋતુમાં ખાવા પીવા અંગે કેટલીક સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે આ ઋતુમાં પેટ સંબંધિત સમસ્યાઓ થવાની શક્યતા વધી જાય છે. આવી સ્થિતિમાં એ જાણવું જરૂરી છે કે તમારે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, જેથી તમારું સ્વાસ્થ્ય સારું રહે. આવી સ્થિતિમાં અહીં કેટલીક એવી શાકભાજીની યાદી શેર કરી રહ્યા છીએ, જેને તમારે ઉનાળાની ઋતુમાં તમારા આહારમાં સામેલ ન કરવી જોઈએ. લસણ. ઉનાળાની ઋતુમાં લસણનું વધુ પડતું સેવન ન કરવું જોઈએ, કારણ કે તેનો સ્વભાવ ગરમ છે. તેને ખાવાથી તમારા શરીરનું તાપમાન વધી શકે છે. તમને ત્વચા સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. કાચી ડુંગળી. ઉનાળાની ઋતુમાં કાચી ડુંગળીનું સેવન પણ ન કરવું જોઈએ. જો તમે કાચી ડુંગળી ખાતા હોવ તો તેમાં લીંબુનો રસ ભેળવીને ખાઓ. આ પદ્ધતિ વધુ સારી છે. કોલીફ્લાવર અને આદુ. ફૂલકોબીનો સ્વભાવ પણ ગરમ હોય છે, તેથી તમારે તેને ખાવાનું પણ ટાળવું જોઈએ. આદુનું પણ એવું જ છે. તેનો સ્વભાવ ગરમ છે. તે શરીરમાં ગરમી પણ ઉત્પન્ન કરી શકે છે, જેના કારણે ગેસ અને પેટનું ફૂલવું જેવી સમસ્યા વધી શકે છે. મશરૂમ. ઉનાળાની ઋતુમાં તમારે મશરૂમનું સેવન પણ ન કરવું જોઈએ. આનાથી એલર્જી પણ થઈ શકે છે. તે તમારા શરીર પર પ્રતિક્રિયા આપી શકે છે. ઉનાળામાં કયા શાકભાજી ખાવા? ઉનાળાની ઋતુમાં તુરિયાનું શાક એક સારો વિકલ્પ બની શકે છે. તેમાં ફાઇબર અને વિટામિન હોય છે, જે શરીરને સ્વસ્થ રાખવામાં મદદ કરી શકે છે. ઉનાળામાં કયા શાકભાજી ખાવા? ઉનાળાની ઋતુમાં ટામેટાનું શાક એક સારો વિકલ્પ બની શકે છે, કારણ કે તેમાં વિટામિન સી અને લાઇકોપિન હોય છે, જે શરીરને ઓક્સિડેટિવ તણાવથી બચાવવામાં મદદ કરી શકે છે. આ સિવાય તમે દૂધી અને બટાકા શાકભાજી ખાઈ શકો છો. ઉનાળાની ઋતુમાં હળવો ખોરાક ખાવાનો પ્રયાસ કરો, જેથી પાચન શક્તિ સારી રહે.